Navsari જિલ્લાના ચીખલી તાલુકાના ઢોલુંબર ગામના માજી સરપંચ અને પ્રાથમિક શાળાના આચાર્ય વચ્ચે થયેલી મારામારીમાં ખેરગામ પોલીસ મથક ખાતે સામસામે ફરિયાદ થતાં ચકચાર મચી જવા પામી હતી. ત્યારે Navsari જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ઢોલુંબર પ્રાથમિક શાળાના આચાર્ય અને તેમની કાર્યપદ્ધતિ અંગે ઠપકો પણ આપવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે. ચીખલી તાલુકાના ઢોલુંબર ગામ ખાતે રહેતા અને માજી સરપંચ વિઠ્ઠલભાઈ વૈરાગભાઈ પટેલ ગત ત્રીજી જુલાઈના રોજ ઢોલુંબર ચાર રસ્તા ખાતેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે ઢોલુંબર ગામની પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા અનિલ ઈશ્વર પટેલે તેમને ઢીકામુક્કીનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જે અંગે ખેરગામ પોલીસ મથકે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. તો બીજી તરફ ઢોલુંબર પ્રાથમિક શાળાના આચાર્ય અનિલ પટેલે પણ વિઠ્ઠલભાઈ પટેલે પોતાને માર માર્યો હોવાની ફરિયાદ ખેરગામ પોલીસ મથકે નોંધાવી છે. ત્યારે આચાર્ય અનિલ પટેલે પોતાની જોહુકમી ચલાવતા હોય અને ગામના અનેક કામોમાં વિઘ્ન ઊભું કરી અરજીઓ આપતા હોય હોવાનું વિઠ્ઠલભાઈ પટેલ જ્યારે સરપંચ હતા ત્યારે તેમની વિરુદ્ધ સભ્યોને ભડકાવી અવિશ્વાસની દરખાસ્ત લાવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવી હતી. આમ ગામના અનેક લોકો સાથે તેમજ વાલીઓ સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરતા હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. આ બાબતને ગંભીરતાથી લઈ Navsari જિલ્લા વિકાસ અધિકારીએ ઢોલુંબર પ્રાથમિક શાળાની મુલાકાત લઈ આચાર્યને તતડાવ્યા હતા. ત્યારે તેમના વિરુદ્ધ કેવી કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. ત્યારે ઢોલુંબર ગામે યોજાયેલી ગ્રામસભામાં પણ શાળાના આચાર્ય વિરુદ્ધ ગ્રામજનોએ રજૂઆત કરી હોવાની વાત બહાર આવી છે. Bureau report, N T C News, Navsari.